અંદર ખાંડવામાં આવ્યા હતા, જે chelaiya નામનો છોકરો હતો તેને. મિત્રો, તમે આવા મંદિરનું નામ ક્યારેય પણ નહીં સાંભળ્યું હોય, કારણ કે આવું મંદિર ક્યારેક પણ ભાગ્ય આયા જે આપણે કૃષ્ણ ભગવાન આવ્યા હતા અને આપણે જે તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મારું નામ છે કલ્પેશને અત્યારે આપણે આવી ગયા છે બિલખાની અંદર ને અહીંયા આવેલું છે એક સરસ મજાનું ધામ જે chelaiya dham કહેવાય. ને અહીંયા એવું પણ માનવામાં આવે છે કે અહીંયા કૃષ્ણ ભગવાન આવ્યા હતા. તમે આશ્રમનો નજારો પણ જોઈ શકો છો. આપણે જશું અંદર ને તમને બતાવશું કે શું છે. મિત્રો, આપણે ફાઇનલી અંદર આવી ચૂક્યા છે ને તમે જોઈ શકો છો અહીંયા જે આપણે કૃષ્ણ ભગવાન આવ્યા હતા ને આપણે જે કરસા શેઠ હતા તેના દીકરાનું બલિદાન માંગ્યું હતું ને બંને માણસે તેનું બલિદાન આપીને કૃષ્ણ ભગવાનને ભોજન આપ્યું હતું. તમે જોઈ શકો છો અહીંયા સામે જે નજારો છે, આ દીક જે તેનો બાળક હતો તેને અહીંયા ખાંડી રહ્યા છે, તેના બાળકનું મસ્તક પણ નથી, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આખો નજારો હું તમને બતાવું. તો જરૂરથી પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરીને તમારા મિત્રોની સાથે જરૂરથી શેર કરજો. આપણે જશું જે સામે મંદિર દેખાઈ રહ્યું છે ત્યાં. મિત્રો, તમે આવા મંદિરનું નામ ક્યારેય પણ નહીં સાંભળ્યું હોય, કારણ કે આવું મંદિર ક્યારેક પણ ભાગ્યશાળીને જોવા મળે છે, ઈચ્છા પુત્રી હનુમાન દાદા. તો ચાલો જરૂરથી કોમેન્ટમાં જરૂરથી લખી દેજો જય હનુમાન દાદા, અને હું તમને અહીંનો નજારો પણ બતાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો છો આ ઘણું મોટું આશ્રમ છે. અત્યારે આપણે જે મંદિર કહેવાય ત્યાં જઈ રહ્યા છે. લખેલું છે પણ લખેલું પણ છે ભગતસિંહ chelaiya dham.
તો મિત્રો, આ જે જગ્યા તમને દેખાઈ રહી હશે એ જ જગ્યા છે અને અહીંયા જ કૃષ્ણ ભગવાને જે અઘોરીના રૂપમાં આવી અને જે આ સગાળશા શેઠ પાસે બલિદાન માંગ્યું હતું. જો તમે બિલખામાં આવતો હોય તો જરૂરથી અહીંયા વિઝિટ કરજો, જોવાલાયક છે. અને હું તમને આમાં સાથે એ પણ બતાવીશ કે ક્યાં ઉતર્યા હતા કૃષ્ણ ભગવાન ને રૂપ ધરીને આવ્યા હતા જ્યારે આયા. તો મિત્રો, આ જે તમને આ દેખાઈ રહ્યું છે તે રિયલમાં જ છે, કારણ કે તે ખાંડડી તમને દેખાઈ રહી છે તેની જ અંદર ખાંડવામાં આવ્યા હતા જે chelaiya નામનો છોકરો હતો તેને. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કેવી રીતે બંને માણસ એક પણ આંસુ પાડા વગરના ખાંડી રહ્યા હતા પોતાના છોકરાનું મસ્તક, અને જે કૃષ્ણ ભગવાનને અઘોરીના રૂપમાં બલિદાન આપ્યું હતું ને કૃષ્ણ ભગવાન તેને સાંઈ થઈને તેના છોકરાને ફરીવાર સજીવન કરી દેવામાં આવેલો હતો. મિત્રો, તમે આ જે ઝાડવું જોઈ રહ્યા છે ત્યાં જ કૃષ્ણ ભગવાન અઘોરીના રૂપમાં આવ્યા હતા અને બંને રાજા અને જે રાણી છે અહીંના તે તેને લાવ્યા હતા તેના આ આશ્રમની અંદર ને તેને ભોજન માટે આયા બોલાવ્યા હતા. તો મિત્રો, આવા મંદિર તેમજ આવા આશ્રમ તમને આપણા ગુજરાત સિવાય તમને બીજે ક્યાંય જોવા આવા ન મળે, કારણ કે આપણા ગુજરાતમાં ઘણા એવા ધામ આવેલા છે કે ત્યાં ભગવાનને પણ ભૂલા પડ્યા હતા. આપણે જ્યારે ભગવાન આવ્યા હતા ત્યારે જે સગાળશા શેઠ છે તેણીએ ભોજનમાં એને માંસ આપ્યું હતું, પણ ભગવાને તેને ના પાડ્યું હતું કે હું અઘોરી છું, આવું માંસ ન ખામ. અને તેને જે સગાળશા શેઠે એવું પણ કીધું હતું કે તમે બોલો, તમને ભાવતા ભોજન આપવામાં આવશે. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું હતું કે મારે તમારા જે એક પુત્ર છે તેનું માંસ જમવું છે. તો સગાળશા શેઠને એ પણ એવી બોલી કરી હતી કે જે તમે માંસ આપો ત્યારે તમારા આંખમાંથી એક પણ આંસુ ના પડવું જોઈએ. ત્યારે તેના છોકરાને બલિદાન આપ્યું હતું ને કૃષ્ણ ભગવાન સાંઈ થઈ ને ફરીવાર છોકરાને સજીવન કરી દેવામાં આવ્યો હતો ચલૈયાને. જે સગાળશા શેઠ છે તેનું તમે અહીંયા વાંચી શકો છો, જે સીઆર બેટ છે ત્યારના ત્યાંની તેની જન્મભૂમિ છે.
તો મિત્રો, આપણે અહીંથી ઉપર જશું ને તમને બતાવશું જે લક્ષ્મીનારાયણનું મંદિર છે તે. ત્યારબાદ આપણે જશું જ્યાં કૃષ્ણ ભગવાન આવ્યા હતા. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર છે. તો મિત્રો, તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ જરૂરથી વિડીયોને આ શેર કરજો, કારણ કે અમારી સાથે છત્રી તેમજ બધું લઈને આવ્યા છે ચોમાસાની મોસમમાં. ને મિત્રો, તમને આવો ઇતિહાસ આપણા ગુજરાત સિવાય કાંઈ પણ જોવા નહીં મળે. તો મિત્રો, જો તમે બપોરના સમયમાં તેમજ સાંજના સમયમાં આવશો તો તમને અહીંયા ભોજન પણ અહીંયા મળી જશે પ્રસાદી રૂપે. તો જરૂરથી અહીંયા આવજો. ને હવે આપણે જઈ રહ્યા છે ફાઇનલી જે પ્રભુનો પીપળો કહેવાય ત્યાં ત્યાં ભગવાન આવી અને ત્યાં બેઠ્યા હતા. ત્યાંથી આ જે નગર શેઠ છે તેને લાવ્યા હતા તેના આશ્રમમાં. મિત્રો, જો તમે આ ગેટની બહાર નીકળશો એટલે તમને અહીંયા બાજુમાં એક રસ્તો આવો દેખાઈ જશે અને ત્યાંથી આપણે જવાનું છે. અને અહીંથી માત્ર સો મીટરની દૂરી ઉપર આવેલો છે તે પીપળો. તો અત્યારે આપણે ફાઇનલી ત્યાં જઈ રહ્યા છે. મિત્રો, આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જે પીપળો કહેવાય ત્યાં. અને અહીંયા જે ભગવાન કૃષ્ણ અઘોરીના રૂપમાં આવીને બેઠ્યા હતા ને અહીંથી એ આપણે જે નગર શેઠ છે તેને લઈ ગયા હતા તેના સામે અહીંથી માત્ર પાંચસો મીટરની દૂરી ઉપર આવેલું છે ત્યાં. તો હું તમને બતાવું અહીંનો નજારો. તો મિત્રો, આ પડતર જગ્યા છે તમે જોઈ શકો છો, કારણ કે અહીંયા ઓછા જ ભાગ્ય કોઈ જોવા આવે છે. તો મિત્રો, આ એ જ જગ્યા છે કે અહીંયા અઘોરીના રૂપમાં આવી ને આયા કૃષ્ણ ભગવાન બેઠ્યા હતા અને અહીંથી જ લઈ ગયા હતા જે નગર શેઠ છે, જે સગર શેઠ કહેવાય તે. તો મિત્રો, આ એ જ પીપળો છે કે આયા ભગવાન આવી અને બેઠ્યા હતા અને અહીંથી જ લઈ ગયા હતા જે આ સગાળશા શેઠ કહેવાય તે ભગવાનને ભોજન લેવા માટે તેના આપણે જે આશ્રમ જોયું ત્યાં. તો ચાલો આવા જ વિડીયોની સાથે મળીએ ને જો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ને હા મિત્રો, જરૂરથી તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરજો ને કેવો વીડિયો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરજો.